દેધરોટ ગામ હિંમતનગર પાસે આવેલું છે અને અમે જેમ જ અહીંયા પ્રવેશ્યા તો સૌથી પહેલાં અમે આ બોર્ડ જોયું.
કોંગ્રેસ આપણી છે ને, ક્ષત્રિય સમાજની કોંગ્રેસ જ હતી અમે પહેલાંથી.
તમે ક્ષત્રિય ઠાકોર સમાજના જ છો? અચ્છા, તો તમને વિરોધ છે પરસોત્તમ રૂપાલાથી?
ના, આમાં નથી.
નથી. શું જોઈને વોટ આપો તમે?
અમે તો શું જોઈને મોદીને જ આલીએ છીએ ને.
તો ભાજપના ઉમેદવાર અહીંયા આવ્યા ખરી એક બી વાર?
ના, નહીં આયા કે દિવસ.
અચ્છા, પ્રચાર માટે કોઈ આવ્યું?
ના, કોઈ નહીં.
તો હું જોઈને વોટ આપશો? ઉમેદવાર જોશો, પક્ષ જોશો, શું જોશો?
અમે તો ઉમેદવાર જોઈશું.
ખબર છે અહીંયાનો ઉમેદવાર કોણ છે?
ના, એ ખ્યાલ નહીં.
તો ઉમેદવાર તો ઓળખતા જ નહીં અમે તો.
ઓળખતા જ નહીં?
ના.
આયા જ નહીં તો ઓળખે.
હે?
આયા જ નહીં કોઈ ઉમેદવાર.
એક ઉમેદવાર નહીં આવ્યા?
નહીં આયા, નહીં નહીં.
બસ બે
તો શું લાગે, સમાધાન થશે ખરી?
થઈ તો છે.
થઈ જાય?
હવ.
અને કેમનું થાય, કેમનું થાય?
કે નમવું પડે ઓના માં આગળ ક્ષત્રિય ઠાકોર સમાજ આગળ.
તમને કોણ ગમે, કયા નેતા ગમે?
અમને હાલ તો કોંગ્રેસ.
હાલ કોંગ્રેસ, એની પહેલા?
પેલા ભાજપ ગમતું હતું, પણ હવે ક્ષત્રિયોનું પેલું એ થયું બધું, એટલે હવે અમે ક્ષત્રિય જ છીએ.
હા.
અમે તો ભાજપમાં જ હતા અને અત્યારે હાલે કદાચ ભાજપમાં જ રહું.
અચ્છા, વિરોધ થયો પછી બી?
ગમે તે થાય તો એવું તો ખાવાની મનની ઈચ્છા ગમે તેવી હોય, પણ એમ કે એ રીતનું થેડવું પડે ને.
અચ્છા, એટલે પ્રવેશબંધી, ભાજપના કોઈ પણ કાર્યકરો કે આગેવાનોએ દેધરોટ ગામમાં પ્રવેશ કરવો નહીં, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી. નમસ્કાર દેધરોટ ગામ. અને અહીંયા પરસોત્તમ રૂપાલાના ફોટો પર ચોકડી મારેલી છે, ભાજપના લોગો પર પણ ચોકડી મારેલી છે. દેધરોટ ગામ હિંમતનગર પાસે આવેલું છે અને અમે જેમ જ અહીંયા પ્રવેશ્યા તો સૌથી પહેલાં અમે આ બોર્ડ જોયું. બોર્ડ જોઈને અહીંયા ઉતર્યા. અહીંયા ઘણા બધા લોકો પણ બેઠા છે, એમની સાથે વાત કરવી છે, ગામના લોકો સાથે, કે આટલું બધું થઈ ગયું એના પછી હજુ પણ વિરોધ ચાલુ છે, કારણ કે એના બાદ તો રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું છે. આપનું શું નામ છે?
કનુસિંહ સમજી ચૌહાણ.
અને કનુભાઈ, શું કરો છો આપ?
ખેતી કામ.
ખેતી ગામ. અને તમે દેધરોટ ગામના જ છો?
ખેડાવાળા.
અચ્છા, દેધરોટા ગામમાં શું મતલબ આટલો બધો વિરોધ કેમ થઈ રહ્યો છે?
એ આપણા મધ્ય નથી કરે બેન.
હા, નથી ખબર. અચ્છા, તો ક્ષત્રિય સમાજ અહીંયા વિરોધ કરી રહ્યા છે?
ક્ષત્રિય ઠાકોર સમાજનો ચૌહાણ છું હું.
અચ્છા, તમે ક્ષત્રિય ઠાકોર સમાજના જ છો. અચ્છા, તો તમને વિરોધ છે પરસોત્તમ રૂપાલાથી?
ના, આમાં નથી.
નથી. અચ્છા, અને એના પછી રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું એ ખબર છે આપને?
રાહુલ ગાંધી અમે તો નરેન્દ્ર મોદીને જ વોટ આલવાના.
નરેન્દ્ર મોદીને જ આપશો? અચ્છા, તો ગામના લોકોએ તો પ્રવેશબંધી કરી દીધી છે ને?
એ બધું ઓન જોવાનું.
હા, તમારા ગામમાં?
ગામ ખેડાવાળા.
ખેડાવાળા. અચ્છા, તો ત્યાં નથી લાગેલા પ્રવેશબંધીના બોર્ડ?
ના, આમાં નથી લાગ્યું આમાં ગામમાં.
અચ્છા, તો તમને કેમ ભાજપ ગમે?
અહીંયા લાગ્યું છે એમાં આમાં કોઈ નહીં, આમાં ગામમાં અમારા ક્ષત્રિય ઠાકોર સમાજમાં આમાં લાગ્યું છે.
હા, અચ્છા, તો ત્યાં ગામમાં વિરોધ થાય છે તમારા?
ના, આમાં નહીં થતું, નહીં થતું.
નહીં થતો. અચ્છા, તો ક્ષત્રિય ઠાકોર ભાજપ સાથે છે?
બાપા ચપાતી જ સમાજ.
ભાજપ સાથે. અચ્છા, અને તમને કોણ ગમે?
ઓકે. નરેન્દ્ર મોદી.
કેમ નરેન્દ્ર મોદી ગમે?
અમારા કોમનું છે.
ગરીબો માટે સારું છે.
સારું છે.
બસ.
અચ્છા, તો તમે ક્ષત્રિય ઠાકોર છો?
આમ જો બેન, વધારે નહીં કયો રહો એકલી બસ.
હા હા હા. અચ્છા, મારો એક બીજો સવાલ છે કે ક્ષત્રિય ઠાકોર વિરોધમાં છે કે નહીં? કારણ કે હમણાં સુધી તો બધા જ ગામમાં બોર્ડ લાગેલા હતા.
ક્ષત્રિયને તો એક જ હોય મારો મત, ઈ જ પરવાના.
હા, ક્યાં કી પડવાના?
હજી વાર છે, એ અમારે જોવાનું છે.
હા, બાકી તમે ભાજપ સાથે છો.
તો બાકી
અચ્છા બા, તો તમને કોણ ગમે?
અમે તો બધા હરખા, અમે કોઈના બધા સબ હરખા. અમારે તો
તો શું જોઈને વોટ આપો તમે?
અમે તો શું જોઈને મોદીને જ આલીએ છીએ ને.
મોદીને આલશો?
હા,
અચ્છા, તો ગામે તો વિરોધ કર્યો છે તોય મોદીને વોટ આપશો?
હવે ગામમાં જે કરે એ ખરું, બધા કરીએ જ ને.
હા. અચ્છા, તો ગામવાળા કહેશે એને આપશો વોટ?
તાન ગોમવાર
અચ્છા, બાકી અહીંયા કેવા કામ થયા તમારા ગામમાં?
કોમ તો સારા થયો છે.
અચ્છા, ઉમેદવારોને ઓળખો છો? શોભનાબેનને, તુષારભાઈને?
ના ભાઈ, હું નહીં તો અમે તો દરબાર છીએ.
દરબાર છો. તો આજે વિવાદ ચાલે છે, વિવાદ ચાલે, પરસોત્તમ રૂપાલા જે બોલ્યા એના ઉપર શું કહેશો?
હા હા, કોઈ નહીં, શું કરી
વિરોધ થયો તો ગામમાં?
ભાઈ, મને ખબર નહીં, હું તો બહાર જેલી હતી.
હા
કોઈ વાતો કરે પણ મને ખબર નહીં, હું તો બહાર જેલી હતી એટલે, અને બહારથી આવું જ છું ને.
હા.
આ
અચ્છા અચ્છા, તો તમારે શું જોઈએ? કેવા કામ થવા જોઈએ ગામમાં? કયા બાકી છે?
ગામમાં બધું જ બાકી જ છે ને.
શું બાકી છે?
આ રોડ હરખા નહીં, બધું આ આપવા જોઈએ ને, ઘરો બરો મંજૂર થવો જોઈએ કે હરખો.
હા. અચ્છા અચ્છા, ગરીબોને શું જોઈએ?
ગરીબોનું તો બધું આપવું જ જોઈએ ને, ધીરને માફ કરવું પડે ને, કોઈનો ધીરન લીધેલો હોય માફ કરવો પડે.
હમ. હે. તો તમે શું જોઈને વોટ આપશો? કોને જોઈને વોટ આપશો?
અમે જે બધા કીમ.
ગામના લોકો કે એમ?
હા,
અચ્છા, અત્યાર સુધી શું જોઈને આપતા હતા? ઉમેદવાર ખબર છે તમને કોણ છે?
ખબર નહીં.
નથી ખબર. તો શું જોઈને, પક્ષ જોઈને આપશો વોટ?
મોદી સાહેબ,
હા.
મોદીને ચાલી છે ને અમે તો વરસાદ.
હા, મોદી સાહેબ ચાલવાના આપણે.
અને હજી બી મોદીને જ આપશો? નરેન્દ્ર મોદીને જોઈને?
હમ.
હા,
અચ્છા, તો વિવાદની કોઈ અસર થશે ખરી ચૂંટણીમાં, તમને લાગે છે?
ખબર નહીં તો મામા મારા બધા કી ખબર.
ગામના લોકો કે એને આપી દેશે?
મારા ગામમાં જો
હે.
ખેડા ગામમાં જો હમણાં
ખેડા ગામમાં વિનાયકસિંહ બમન એ બધું અમારે ફાઇનલી એના એ કી ને અમે બધું જ કરીએ છીએ.
હમ હમ. અચ્છા, એટલે ગામના લોકો કહેશે એને વોટ આપી દેશે?
ના, હા, વિનાયક કાકો પંચાયત નેતા છે, નેતા સાહેબ છે એમાં,
હમ હમ હમ.
એ તો અમારે જે.
બરોબર.
તો તમને શું લાગે, આ વિરોધની અસર થશે ખરી ચૂંટણીમાં?
વિરોધનો અસર તો થવાની જ છે કે ક્ષત્રિય ઠાકોર કોને હાથ અડાડે એટલે ના આલવો જોઈએ એમ.
થવાની છે. હમ. ના આપવો જોઈએ. તો આગેવાનો આવે છે, કોઈ આવે છે ભાજપના પ્રચાર માટે આવ્યા?
એ તો આવશે ભજન પચારના જે આવે તો આવશે, પણ તમે ગામમાં જાઓ, મારા વિનાયકસિંહ નેતાજી સાહેબ છે ખેરાવડા, એને પૂછજો કે ક્ષત્રિય ઠાકોર સમાજ એક જ થયું છે, બદલા હે નહીં.
હમ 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 અચ્છા, નિર્ણય લઈ લીધો છે હવે.
આ લઈ જ લીધું છે ને, તે ના બદલાઈએ.
પણ તમને તો નરેન્દ્ર મોદી બહુ ગમે છે ને?
તે તો પછી મય મય થાય એ કોક તો આયા કે ત્યાં બેઠા છે નેતા સાહેબ.
હા.
બસ બેન
અચ્છા, તો શું લાગે, સમાધાન થશે ખરી?
થઈ તો છે.
થઈ જાય?
હવ
અને કેમનું થાય, કેમનું થાય?
કે નમવું પડે ઓનામાં આગળ ક્ષત્રિય ઠાકોર સમાજ આગળ.
પણ બે વાર તો માફી માંગી.
હજી તો એ નામે રાવ
શું કહો છો?
માફી તો માગવી જ પડે ને.
માગી તો હજી હજી નમવું પડે, હજી નમવું પડે ઈયોને.
પણ માફી તો માંગી. હે, હજી પરસોત્તમ
વોટ તો મારો છે ફર્સ્ટ નંબરનો,
હમ
કોઈ પટેલનો વોટ નથી, એટલે ક્ષત્રિય ઠાકોર સમાજનો વોટ છે મારો.
હમ
અને હજી મને ગોરા ગણો એટલે
કોણ ઘોડા ગણે છે?
એ બધા નેતાઓ.
હમ શું નામ છે આપનું?
ચંદ્રસિંહ.
અને ચંદ્રસિંહ, આ બોર્ડ કેટલા સમયથી લાગ્યા છે?
હા, તો બેન હારું, હું તો ખેતરમાં હતો, ખબર જ નહીં.
નહીં ખબર? અચ્છા, તો ગામમાં બહુ વિરોધ થાય છે?
2 મહિના જેવું થઈ ગયું.
હે, 2 મહિના જેવું થઈ ગયું.
2 મહિના જેવું. 2 મહિના.
અચ્છા, તો નથી આવતા ભાજપના લોકો અહીંયા?
ના ના,
નથી ઘૂસવા દેતા? અને કેમ આટલો બધો વિરોધ?
બસ આ ક્ષત્રિયોનો વિરોધ કર્યો એટલે.
હા, ક્ષત્રિયોનો વિરોધ થયો.
હા, એટલે એનું કારણ એ જ, આમ બીજું કારણ કોઈ નહીં.
અચ્છા, તો અહીંયા હે,
બીજું કારણ કોઈ નહીં, એ જ ક્ષત્રિયોનો વિરોધ માટે.
અચ્છા, તો ભાજપના ઉમેદવાર અહીંયા આવ્યા ખરી એક બી વાર?
ના, નહીં આવ્યા કે દિવસ.
અચ્છા, પ્રચાર માટે કોઈ આવ્યું?
ના, કોઈ નહીં.
અચ્છા, તો આ ગામના બધા ક્ષત્રિયોએ વિરોધ કર્યો છે?
હા, બધા.
તો શું કરશે આ વખતે ક્ષત્રિયો કોની બાજુ?
હવે કોંગ્રેસ બાજુ.
કોંગ્રેસ. પણ રાહુલ ગાંધીએ બી પછી રાજા મહારાજા પર નિવેદન આપ્યું છે.
હમ. એ તો પછી જે થાય ખરી. અત્યારે તો
તમને કોણ ગમે, કયા નેતા ગમે?
અમારે હાલ તો કોંગ્રેસ.
હાલ કોંગ્રેસ, એની પહેલા?
પેલા ભાજપ ગમતું હતું, પણ હવે ક્ષત્રિયોનું પેલું એ થયું બધું, એટલે હવે અમે ક્ષત્રિય જ છીએ.
હા, અચ્છા, તો માફી મળશે કે નહીં?
હમ. એ તો કોઈ નક્કી નહીં હારું આ તો બધું.
ક્ષત્રિયો માફી આપવા તૈયાર?
ના, તો આપ તૈયાર તો છે નહીં અત્યારે તો.
અચ્છા, તો ગામમાં નહીં આવવા દે કોઈ ભાજપ વાળાને એવું?
ના, હજુ આયા નથી, આયા નહીં.
કારણ કે બારે બી એક બોર્ડ લગાવેલું જ મોટું.
એ ખબર નહીં પેલા આ લગાવેલું છે ગામમાં તો, પણ બહાર ખબર નહીં યાર, બહાર
હા, તો ગામમાં ભાજપના બી નેતા તો હશે જ ને, રહેતા હશે ને કોઈનું કોઈ તો?
ના નેતા તો છે નહીં.
કોઈ નથી રહેતું. અચ્છા, તમને શું લાગે છે કે માફી મળશે?
મળે કે બેન ના એ મળે, આમાં તો અમે શી રીતે કહીએ કે આ તો જે માણસો કે એ પ્રમાણે થાય.
અચ્છા, તો ગામના લોકો કહેશે એને વોટ આપી દેશો?
ના, એવું ના હોય ને.
તો
એમ એ તો હવ હવની મરજી નહીં પેલી એ થાય એમ.
હા, તમને કોણ ગમે?
અમે તો ભાજપમાં જ હતા અને અત્યારે હાલે કદાચ ભાજપમાં જ રહું.
હા, અચ્છા, વિરોધ થયો પછી બી?
ગમે તે થાય તો એવું તો ખાવાની મનની ઈચ્છા ગમે તે એવી હોય, પણ એમ કે એ રીતનું થેડવું પડે ને.
અચ્છા, એટલે સમાજ સાથે કે પછી પોતાની જાતે જ?
પોતાની જાતે, આપણે તો કોઈનું સમાજનું બમાજ બધું વાંધું.
અચ્છા, તો ક્ષત્રિયનું જ ગામ લાગે છે, હે ને?
હા, છે ને પટેલો ને એ બધા છે, પણ વધારે પૂરતા દરબારો છે અહીંયા.
અચ્છા, દરબારો છે. તો આ વખતે શું લાગે છે કે આ જે વિવાદ થયો એની અસર થશે ખરી ભાજપને?
લગભગ ઓછી થશે.
ઓછી થશે. કેમ અંદર ખાને બધા માની ગયા છે?
મોને ને અમુક તો બધા તો એ વાત ના જ હોય ને બેન.
હા, તમે માની ગયા?
હા,
બધું બધું એક તરફી ના હોય એમ.
શું કહો છો? હા,
કોઈ કોંગ્રેસ વાળો, કોઈ ભાજપમાં હાલે, એવું બધું.
અચ્છા, તો સમાજના અડધા લોકો ભાજપ સાથે છે.
હા, અડધા ભાજપ, અડધું કોંગ્રેસ, અડધું કોઈ અપક્ષ હોય, એવું બધું હોય.
હા, અચ્છા, એટલે વિવાદનો અસર નહીં થાય કઈ?
ના, વિવાદનો એટલો બધો ના થાય, થોડો થાય, 25% જેવું થાય વિવાદનો થાય, 25% જેવો થાય.
હમ હમ અચ્છા, તમને કોણ ગમે? અહીંયા બે ઉમેદવાર ઉભા રાખ્યા છે એમાંથી?
તો ઉમેદવાર તો ઓળખતા જ નહીં અમે તો.
ઓળખતા જ નહીં?
ના,
આયા જ નહીં તો ઓળખે, આયા જ નહીં કોઈ
હે,
આયા જ નહીં તો પછી કેવું થયું?
ઉમેદવાર.
એક ઉમેદવાર નહીં આવ્યા?
નહીં આયા, નહીં નહીં, કોઈ નહીં આયા જ.
તો કોંગ્રેસના ઉમેદવાર તો આયા ને હમણાં, અહીંયા જ છે ને?
ના, જો જોયા જ નહીં, ગાડીઓ જોઈ જતો,
ના, જોયા જ નહીં ના મેં તો.
હે,
ગાડીઓ આમ જઈ બધી, પણ કયા ઉમેદવાર તો આપણને શું ખબર પડે કે આમાં તો ત્રણ જણ ગાડીમાં મૂકતા એ ઉમેદવાર છે, આપણને શું ખબર પડે?
હા, એટલે બેમાંથી એક ઉમેદવાર નહીં ખબર તમને?
ના,
તો હું જોઈને વોટ આપશો?
નિશાન ના આપી દેવાનું પછી.
નિશાન.
મન એમ થાય કે આ નિશાન આપી દેવું, આપી દેવાનું એ દિવસ વોટિંગ કરવા જઈએ એ દિવસ એમ.
હા, અચ્છા અચ્છા, તો અહીંયા તો બહુ બધો વિવાદ થયો, તો પહેલા ભીખાજીને ટિકિટ આપી, પછી શોભનાબેનને આપી.
ના, એ કોઈ ખ્યાલ જ નહીં બેન, કોઈ ખ્યાલ જ નહીં
એ ખબર નહીં આપણે.
એ નહીં ખબર?
અમને.
ના,
અચ્છા
ખેતી કોમ કરતા વાળાને શું ખબર પડે?
હા, અમે ખેડૂત રહ્યા, ખેડૂત.
અચ્છા, તો અહીંયા કામ કેવા થયા છે
કોમમાં તો આપણને એ બાબતમાં આપણને ખબર નથી,
ગામમાં? કંઈક તો કામ થયા હશે ને 5 વર્ષમાં?
એ આપણને કોઈ ખ્યાલ ના હોય બેન.
હા
આ મારે તો દનું ગણે ખેતરમાં જવાનું, સોજ પડે ઘેર આવવાનું.
હા હા,
આ બોર્ડનું તો એ બતાવી તાણું જોયું એમને કે મેં તો જોયું જ નહોતું ને.
અચ્છા, હા, અચ્છા, એટલે ખાલી લગાવ ખાતર બોર્ડ લગાવેલા છે, વિરોધ નથી કઈ?
એવું તો શું ખબર આમ બેન આપણને. હા, પણ આખો દિવસ ખેતરમાં જ રહેવાનું.
ખેતરે જતા હોય આખો દિવસ એટલે. તો તમે તો અહીંયા જ બેસતા હશો ને?
ના, હું તો ધંધો જતો રહું ઘેરે, પછી ધંધો કરવા માટે જ આવું હું તો.
અચ્છા, પણ હા,
2-2.5 વાગ્યા સુધી.
હા, 2-2.5 વાગે યાર.
અચ્છા, વોટ આપવા જાઓ છો?
હા, વોટ આપવા તો જઈએ છે.
શું જોઈને વોટ આપો?
હા, એ તો આપણી મરજીમાં હોય ને. હું તો પહેલાંથી કોંગ્રેસમાં જ છું, પહેલાંથી જ.
હા, અને કેમ ગમે કોંગ્રેસ? એટલે કેમ ગમે?
હા, કોંગ્રેસ આપણી છે ને, ક્ષત્રિય સમાજની કોંગ્રેસ જ હતી અમે પહેલાંથી.
હમ હમ પણ ક્ષત્રિય સમાજ તો લાંબા સમયથી ભાજપને, મતલબ ભાજપનો જ છે વોટ બેંક.
હા,
ક્ષત્રિય સમાજ
એ તો બદલાઈ ગયા બધા.
બદલાઈ ગયા.
શંકરસિંહ ને એ બધા હતા ને પેલા કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં જતા રહ્યા.
હમ હમ
બોલો બેન, બીજું કયો?
અચ્છા, તો હવે શું લાગે, આ વિવાદના કારણે ભાજપને અસર થશે ચૂંટણીમાં?
એ આપણને ખ્યાલ નથી. એ બધું છે ને એ બે નંબર વાત છે.
હમ
આપણે તો આપણો વોટ નાખીને આવી જવાનું અને જેના હોય આવે.
હમ કોઈ ફરક નહીં પડતો?
હા, ના, ફરક તો પડે જ, પણ એમાં શું એવું છે ને કે આપણને જો લાભ મળતો ને એ કામ કરવું પડે.
હા. તો ક્યાં લાભ મળે છે લોકોને?
હા, લાભ તો જો પેલો આમ આદમી પાર્ટી, પેલો તો ખબર છે કેજરીવાલ, એ કી અમે લાઇટ બિલ ફ્રી મળે એવું કહેતા હતા.
હમ હમ હમ
પછી અત્યારે હું ચાલે છે એ આપણે કોઈ જોણ્યું નથી.
તો હું જોઈને વોટ આપશો?
હા,
ઉમેદવાર જોશો, પક્ષ જોશો, શું જોશો?
અમે તો ઉમેદવાર જોઈશું.
ખબર છે અહીંયાનો ઉમેદવાર કોણ છે?
ના, એ ખ્યાલ નહીં.
અચ્છા, તમે ક્યાંના છો ભાઈ?
હિંમતનગર.
હિંમતનગરના છો. અચ્છા, તો હિંમતનગરમાં બહુ વિરોધ થઈ રહ્યો છે?
અમે તો ત્યાં રહીએ છીએ ખાલી, એમ તો રાજસ્થાનના છે એમ તો.
રાજસ્થાનના છો. અચ્છા, તો અહીંયાનો માહોલ શું લાગે?
હમ.
રોજ અહીંયા લોકો તો બહુ બધા આવતા હશે તમારે.
તો આવે તો ગ્રાહક છે એટલે આવો, બીજું તો શું થાય?
ચૂંટણીનો માહોલ?
એ તો આપણે તો બંધ રાખીએ છીએ, આપણે તો ચોખ્ખો ખોલીએ છીએ અઠવાડિયામાં 2-3 વખત જ ખોલીએ, બાકી તો ગામડે જ રહીએ છીએ.
અચ્છા, તો અહીંયા કેવા કામ થયા?
સારા છે આમ તો.
સારા થયા. તમને કોણ ગમે?
એ તો અમે રાજસ્થાનમાં હાલીએ છીએ, અમે હાલતા નહીં એટલે કોઈ મતલબ જ નહીં હોય અમારે.
અરે એમને એમ કોણ ગમે? દેશની ચૂંટણી છે ને.
હા, તો એમ તો એવા અમે ચૂંટણી વોટ આલીએ છીએ. આવો
રાજસ્થાનમાં તો એમ બી 5 વર્ષમાં બદલાઈ જાય સરકાર.
બદલાઈ જાય છે એ તો.
અચ્છા,
અત્યારે આ ફેરી તો ગયા જ નહીં અમે વોટિંગ હાલવા.
કેમ ના ગયા?
ના, બીમાર હતા, ના ગયા જ નથી.
ક્ષત્રિય સમાજનો વિરોધ ઠેર ઠેર છે. દેધરોટા ગામ હોય કે પછી સાબરકાંઠાના ઘણા બધા ગામ છે, કારણ કે અહીંયા ક્ષત્રિય ઠાકોર અને ક્ષત્રિય રાજપૂત સમાજનું વર્ચસ્વ વધારે છે, સંખ્યાની દ્રષ્ટિએ પણ વધારે છે. એટલે આ વખતે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ ગામ ગામ સુધી પહોંચ્યો છે. પ્રવેશબંધી કરી દીધી છે, પરસોત્તમ રૂપાલાના ફોટો પર ચોકડી મારેલી છે. તો હવે આ ચોકડી જે ભાજપને નડે છે કે પછી પરસોત્તમ રૂપાલાને માત્ર રાજકોટમાં નડે છે એ જોવાનું છે. પણ વિવાદ ક્યાં ક્યાં સુધી પહોંચ્યો છે એ તમને અમે બતાવ્યું.